રીવાનભાઈ ના નવા નવા નખરા કા?
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. લગન ને બધું પતી ગયું. હવે પછી અમે બધા અમારું પોતપોતાનું કામ કરવા માંડ્યા ને હવે હું આગળ નિશાળે જાય, આગળ ઘડીક રમતો હતો તેને હવે હું આગળ નિશાળે જાય. પપ્પા હવે નોકરીમાં જાય આગળ ને પછી મમ્મા કામ કરે ને હું આગળ નિશાળે જાય.
આમાં કામ કર.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો લગ્ન પતી ગયા, પોતપોતાના કામે ચડી ગયા હવે.
કામે
અને હવે તો મારે જવાનું છે નોકરીમાં, ધ્રુવ જાહે ભણવા, સરલા કામ કરીએ ને ત્યાંથી પછી એ જાહે ભણાવવા.
એટલે બધી પોતપોતે લગ્ન કરીને.
એટલે પોતપોતાના લગ્ન પછી કામમાં વળગી ગયા છે. અને હવે હજી બે લગ્ન બાકી છે, એટલે હજી બે લગ્નના તમને વિડીયો જોવા મળશે.
હા,
હમણાં નથી, આવતા મહિને છે, પછી ત્રીજા મહિનામાં છે, એટલે બીજા મહિનામાં છે, ત્રીજા મહિનામાં છે.
હવે લગ્ન એમ કે કલુરતા પછી તો લગ્ન ચાલુ જ છે.
એટલે આપણે લગ્નના વિડીયો વચ્ચે વચ્ચે જોવા મળતા જ રહે.
ચોથા મહિનામાં થોડોક
પછી મારી ખરીદી પછી ચાલુ થાય.
હા,
માસીની છોકરીના લગ્ન છે એટલે એ
એટલે બન્યા રહેજો બ્લોગમાં. અને વિડીયો કેવો લાગ્યો છે લગ્નનો એમાં લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં,
કોમેન્ટ કરજો ખાસ કરીને.
હે ને?
અમારા વિડીયો પસંદ આવે તો કોમેન્ટ કરી દેવાની, તમને અમારા વિડીયો કેવા લાગે. તો એમાં બીજું કંઈ ને અમને મોટિવેશન મળે કે ભાઈ જોઈશ બધાના નવા નવા અમે વિડીયો બનાવીએ ને અમને મજા આવે થોડીક.
કે વિડીયો જોઈશ બધા.
તો ભલે હાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
સવારના આપણે મેળા હતા અને નોકરીમાંથી આવીને ખાધું. અત્યારે વાગ્યા છે 2, 12, 12:30, 12:45 તો ખાધું.
ને જવાનું છે મારે સ્કૂલે.
પછી હવે વાગી ગયા અત્યારે 2.
હા ને હા, સ્કૂલે જવાનું છે એટલે મહેન્દ્ર મને મૂકવા આવે.
આને સ્કૂલે મૂકવા જવાની છે. હા, એને નોકરીનો ટાઈમ થઈ ગયો ને તો એ ધીરે ધીરે કરીએ. જીજી જીજી મારે જવાનું છે તો એને તો કંઈ ફેર નથી પડતો, પણ મારે તો ફેર પડે ને. જોઈએ દ્રાક્ષ ખાય ને આ કરે ને તે
જાતા જાતા થોડીક દ્રાક્ષ તો ખાવી પડે ને આપણે. ચાલુ હોવું જોઈએ આપણું મોઢું થોડુંક દ્રાક્ષ ને હાલો.
આગળી ખાઈને ઊભી થઈ હતી તો એ.
આગળ હતું એ 12:30 કાઢું હતું તો થોડુંક ખાવું તો પડે ને ચટપટું. આ દ્રાક્ષ ખાય ને તો હું આમ પાણીની કમી ન થાય ગળામાં. તો આપણે હવે જો આવી ગયા, એમ તો ક્યારના આવી ગયા, ચા પાણી પી લીધો, નાસ્તો થોડોક કરી લીધું, રોંઢું ઓલા રોંઢા કહેવાય ને, રોંઢા કરી લીધા. ધ્રુવંશભાઈ હવે જાય રમવા.
આયા જ રમવા
ક્યાં રમવા જાસ તું? એટલે એટલામાં શેરીમાં એ રેમા કરે. હવે તો બ્લોક નખાઈ જાય એટલે એને મજા આવે. એટલે જો અહીંથી રમે અહીંયા આમ.
લાકડી આપતે લાકડી.
શું કરવી લાકડી હે? તો પછી આડી હોમવર્ક કરવાનો ટાઈમ થાય ને આપણે જો ફળિયું ને વાળવું ત્યારે આપણે કચરાને બધું વાળી લઈએ.
હવે તો થોડુંક જ છે.
જો આમ દડો ને બધું લઈને રેવા કરીએ એમ તો કઈ.
અરે, ખબર જ પડશે આમ.
અને આપણે વાળવાની છે ફળિયું, એટલે આપણે ફટાફટ ફળિયું વાળી લઈએ. જો તો આ બધા હવે આવી ગયા, રીવાન ને નવ્યા ને રમવું તારે, ધ્રુવીલ ને બધા જોઈને હવે બધા ભેગા થઈને રમીએ.
નમૂને.
વાસડાવ જોઈશ ને રમેશ. રીવાનભાઈ આગળ એની પાછળ. હવે બધા વયા ગયા, વયા ગયા બધી? ક્યાં વયા ગયા?
આઈ રમું ને આઈ.
રમા ફૂઈ ને બધી અહીં ઊભી ગયા. રમા પૈસા શ્રી કૃષ્ણ. હવે આ ત્રણેય અહીં રમવાનું ચાલુ કરી દીધું. મોયે કે
મોયે મોયે
કરતો, મોયે મોયે
મોયે મોયે.
કરતો,
હવે નહીં કરે તો કીધું ને સારું.
એ મોયે કર દે,
આમ બેલ તો ખરો, મોયે મોયે.
મોયે મોયે બોલ તો, મોયે મોયે બોલ તો, મોયે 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 બોલે. મૂંગો છે તું.
મોયે મોયે કર નાખ એક વાર અસલનું. હવે નથી કરવું? નહીં.
મોયે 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 મોયે.
નવિયા બેન લગાડીને બેઠા છે. હવે નવિયા બેન નું મોયે મોયે સેટ થવા વળગી ગયો. પરજા છે એમ બધી રમેશ
વરાય ખોલી.
કોક મોયે મોયે કરે.
અરે, કોઈ નથી. આ વીરોડમાં છે ને.
બોલજો તો લાગે. હાલે મોયે મોયે કે તો.
મોયે મોયે કે મોયે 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 હેખો કર દે મોયે મોયે કે બેલતા બેલતા મોયે મોયે એ બેલતા મોયે મોયે બેલ મોયે મોયે ઉધર સે બેલ.
ઈ છે એ બધી બધી ઘી છે. ઈ શું કરે તું? ઈ શું કરે? રીવાનભાઈ ના નવા નવા નખરા કા કરતો તું? ગ્ર ગ્ર.
કેતો સલ્લા કરીને કેતો.
મને કરતો ગ્ર આવડે? ગ્ર આવડે? ઠંડી લાગે? ઠંડી લાગે? કેમ લાગે ઠંડી? કેમ લાગે? પછી ભૂખ ક્યાં લાગે? ભૂખ ભૂખ ક્યાં લાગે તને? પછી મમ્મમ કેમાં ખા? મમ્મમ મમ્મમ કેમાં ખા? દાંત ને બધું છે તારે? હમ કીટા કર દે નવિયાને કીટા આબલો બાબલો કુકેરી કાગડા ને કીટા કર દે. ઠંડી લાગે? હા, ઠંડી લાગે? ન્યા લાગ્યું દીદીને? ક્યાં લાગ્યું દીદીને? તો આ બે તોડવાનું ચાલુ કર્યું. હવે પડતા નહીં હકના રમજો.
વારો છે ફોટો મેં પોથીમાં છે પણ નાના નાના ફોટા છે એના. એક નાના નાનો છે. તો કે દે મને ઘર જવા તો ઘોડી.
એક તો.
ઘોડી નો દબાવ બહુ મજા આવે. કવડે. હા, એમ કરી દે એમ.